પૈસાનું ઝાડ છે આ 1500 કિલોનો પાડો. રોજ ખાય છે કાજુ બદામ. કિંમત જાણી તો પગ નીચેથી જમીન સરકી જશે. આ પાડો ભારતભરના કૃષિ મેળામાં ધૂમ મચાવી રહ્યો છે. અનમોલ નામના આ પાડાનું વજન 1500 કિલો છે. અનમોલ તેના કદ, વંશ અને પ્રજનન માટે જાણીતો છે. તેની વૈભવી લાઇફસ્ટાઇલની કિંમત ખૂબ જ વધારે છે. અનમોલના સ્વાસ્થ્યના શક્તિને જાળવવા માટે તેના માલિક તેના આહાર પર દરરોજ આશરે લગભગ 1500 રૂપિયા ખર્ચે છે, જેમાં ડ્રાયફ્રૂટ્સ અને ઉચ્ચ કેલરીવાળા ખોરાકનો સમાવેશ થાય છે. મેનુમાં 250 ગ્રામ બદામ, 30 કેળા, 4 કિલો દાડમ, 5 લીટર દૂધ અને 20 ઈંડાનો સમાવેશ થાય છે. અનમોલના વીર્ય અઠવાડિયામાં બે વાર એકત્ર કરવામાં આવે છે. સંવર્ધકોમાં એની ખૂબ માંગ છે. વીર્યના વેચાણથી થતી સ્થિર આવક માલિકને દર મહિને 4-5 લાખ રૂપિયાની કમાણી કરવામાં મદદ કરે છે, જે તેમને પાડાના જાળવણીના ખર્ચનું સંચાલન કરવામાં મદદ કરે છે. અનમોલને 23 કરોડ રૂપિયામાં વેચવાની ઘણી આકર્ષક ઓફરો આવી હતી, છતાં માલિકે ફગાવી દીધી.